ગુજરાત એટીએસે બે ગદ્દારોને પકડ્યા હોવાના સમાચાર જે છે તે મળી રહ્યા છે. એટીએસે જાસૂસી નેટવર્કનો સૌથી મોટો પર્દાફાશ જે છે તે અત્યારે કર્યો છે. ગુજરાત એટીએસે જાસૂસી કરતી મહિલા અને પુરુષની ધરપકડ કરી અને હાલ પૂછપરછ કરી રહ્યા છે. જાસૂસી કરતા બંને વ્યક્તિ પાકિસ્તાની એજન્ટ તરીકે ભારતમાં રહીને કામ કરતા હતા. ગોવા અને દમણથી બંને એજન્ટોની હાલ ધરપકડ કરવામાં આવી છે અને પૂછપરછ કરવામાં આવી રહી છે. દમણની મહિલા રશ્મિન રવિન્દ્ર પાલની એટીએસે ધરપકડ કરી છે, તો બીજી તરફ ગોવાના એકે સિંહની પણ ધરપકડ કરવામાં આવી છે અને પૂછપરછ કરવામાં આવી રહી છે. સાથે જ પાકિસ્તાનને ભારતીય આર્મી કેમ્પની એ માહિતી મોકલવાનો એ સૌથી મોટો ઘટસ્ફોટ થયો છે. આરોપીઓની પૂછપરછમાં પાકિસ્તાન સંપર્કનો પણ ખુલાસો થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે અને છેલ્લા 1.5 મહિનાથી ન માત્ર ગુજરાત પરંતુ ભારતની અંદર ઠેર ઠેર જગ્યાએ આતંકવાદી સંગઠનો એ કામ કરી રહ્યા છે અથવા તો અહીંયાથી પાકિસ્તાનને એ આર્મીની માહિતી મોકલતા હોવાનો પર્દાફાશ જે છે તે થઈ રહ્યો છે. કેટલાય શંકાસ્પદોની ધરપકડ કરવામાં આવી રહી છે અને ખુલાસાઓ ખૂબ મોટા થઈ રહ્યા છે.